મનજીભાઈ,
મનજીભાઈ કેશવભાઈ સિંગાળા, હરિજન, ગારિયાધાર, દલિત, હરિજન, દલિત, દલિત.
હું દલિત જ છું, તો હું ધંધેરો નથી ટીપતો દાદા.
ને મારે જે લખવા નામ તો પૂરું લખાવું ને સાહેબ.
અટક મારી સોલંકી છે, હું દલિતમાં આવું છું, બરાબર?
હું સિંગાળા તો સિંગાળા નથી ખબર બધી કોઈને.
અટકની જોગવાઈ આ દેશમાં, હું દલિત જ છું
હા તે સારું સાહેબ.
દાદા. તમે સોલંકી અટક છે, હું સોલંકી બધા લખાવું.
હા, અમારા માવન સોલંકી, મને ખ્યાલ છે ને.
હા, તમારામાં એટલે મારામાં ઈ જ છે, તમે છો ઈ હું છું.
હા, પાકો એ તમે કયો હતા. હા, સોલંકી સિંગાળા. હા, સિંગાળા,
મનજીભાઈ કેશુભાઈ,
સિંગાળા.
ઉંમર મેં અહીંયા કોઈ તમારી જ્ઞાતિ પૂછી?
ઉંમર વર્ષ 52, 55. નહીં નહીં, 55 વર્ષ.
બસ તો રહેવાનું
રેવાનું ગારિયાધાર,
તાલુકો ગારિયાધાર.
ઘરે તાલુકો ઘરે, જિલ્લો ભાવનગર.
મોબાઈલ નંબર બોલો.
મોબાઈલ નંબર 8530532253, 532253, 53.
8530 532253.
હા હા
કરો ને સાહેબ, ગાડી એ કદાચ પોલીસ સ્ટેશન જમા રહે દાદા, બરોબર?
હા, તે હું ખાલી મારા લોકડા સાહેબ લઈને જવા દો, બરાબર?
લઈ લ્યો. આ તમને પ્રેમથી 500 રૂપિયાની પહોંચ કરી દીધી, પણ તમને એ વધારે લાગે છે, ઉપર કરો.
બીજું પણ નથી, પૈસા નથી, નકર તો હું સાહેબ પછી મારે ઘરે ક્યાં પોગવું?
છે જ તે આ પૈસા પડે 170માં આરામથી પોગી જાય, પોગાય જ જાય ને દાદા, એટલે જ પોગાઈ જાય દાદા, ટુ વ્હીલર એટલે જ પોગાઈ જાય, બરોબર?
ન પોગાય બાપુ, ટુ વ્હીલ રહ્યું ના રે સાહેબ, નકર તો હું થોડો આગળ ન પોગાય. હવે આમાં
જેવી પ્રભુની તમારી ઈચ્છા. દાદા નહીં ક્યાં હો, દાદા ડર નથી ભરવા. હાલો,
મારે થેલી છોડી લો સાહેબ.
હા, છોડી લો. પોલીસ સ્ટેશન આવો દાદા, હાલો.
હા, તે આમાં હોય મારી એટલે બધા સાહેબ પૈસા નથી સાહેબ, એટલે બધા મારે તો પણ મેં જો મેં ખિસ્સા ખોલે બધું બતાવી દીધું.
તમારે કેટલા ભરવા છે?
મેં 500, અમે મારા 500 રૂપિયા મોળ મારે ગાડી તો કરો જોઈ ગયો, નકર હું ગામના થોડો કરું સાહેબ.
700 રૂપિયા હોય તો 500 રૂપિયા નથી, 700 રૂપિયા છે દાદા.
આ ડિટેન કરશું ને વડીલ, ક્યાંય રહ્યો તમે?
ગાડી તારે
આ તમે હોજી જાઓ, આ ગાડી 8-9 હજાર ઉપરનો દંડ છે.
વાત થાય છે, પણ હવે તોય મેં કીધું છૂટ મારો 500 રૂપિયા, મેં કીધું થોડો
તો પછી પહોંચ ન બને. 450, 400 રૂપિયા કરજો ને.
મારે ક્યાં પહોંચવા? હાલો, બીજું શું કરો પછી? એમ
હા, જાઓ,
પહોંચે જ નહીં જોતી સાહેબ, એટલે મારે હવે એમ નહીં
આપો 400 રૂપિયા.
લાવો છૂટા આપું 500.
તો હું પૈસા હોય ને સાહેબ તો
હવે દાદા, આ ગાડી લઈને સિટીમાં ન આવતા.
હું આજ દવા દવાઈ ગયું મારે, શું કરો?
થઈ ગયા તો
હા હા હા, મારે હવા દવાઈ ગયો.
લઈને ગયા હોય તો એ તરત ડિટેન લખી નાખે. એ તો તમે 8-10 હજાર.
હુઈ જાવ અને અત્યારે ગાડીએ નથી બસું નથી મળતું.
જાઓ, અને કરાવી લેજો.
હા હા
ગાડી મરી ગઈ નકર અહીંયા આંક્યા કરવાની દાદા, અહીંયા નહીં લાવવાની.
હા
આને અહીંયા આંક્યા કરવાની એમ ગામડે ને ગામડે. અહીંયા બસમાં વયો આવવાનું.
હા, તે વાંધો
અમે શરમ ભરી, બધા આવી શરમ ન ભરે. આ ગાડી આવી બ્રિટનમાં જ ગોતે.
તો તમને ખ્યાલ આવી જાય, જૂની છે, આમાં કઈ છે નહીં.
ના ના, એવું નથી.